જાંબુઘોડાના પીપિયા ગામના જંગલમાંથી ચાર જુગારી ઝડપાયા, 27,450નો મુદ્દામાલ જપ્ત. પ્રાપ્ત વિગતો મુજબ, ગઈ રાત્રિના જાંબુઘોડા પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે જાંબુઘોડા તાલુકાના પીપિયા ગામના જંગલ વિસ્તારમાં ખુલ્લામાં જુગાર રમી રહેલા ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી કુલ 27,450નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જાંબુઘોડા પોલીસને બાતમી મળી હતી કે પીપિયા ગામના જંગલમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડતા ચાર વ્યક્તિઓ ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ફારૂક રમજાનભાઈ ખોજા, ઉંમર વર્ષ 59, રહે ખાંડીવાવ રોડ ફળિયું; અનિલ ઉર્ફ ચીમો નટુભાઈ રાઠવા, રહે કકરોલિયા મંદિર ફળિયું; અશોક જાદવભાઈ વણકર, રહે વિસાડી મંદિર ફળિયું અને કમલેશભાઈ વિઠ્ઠલભાઈ બારિયા, રહે કકરોલિયા તળાવ ફળિયુંનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓની અંગ ઝડતી કરતા તેમની પાસેથી રોકડા 5200 અને જુગારના દાવ પર મૂકેલા 7250 મળી આવ્યા હતા. ઉપરાંત જુગાર માટે ઉપયોગમાં લેવાતી ગંજીપાની કીટ અને 15,000ની કિંમતના ત્રણ એન્ડ્રોઈડ મોબાઈલ ફોન પણ કબજે લેવામાં આવ્યા હતા. આમ પોલીસે કુલ 27,450નો મુદ્દામાલ કબજે કર્યો છે. જાંબુઘોડા પોલીસે આ ચારેય જુગારીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ 12 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે.